સુરતના કાપોદ્રા વિસ્તારમાં પેટ્રોલપંપ પર કર્મચારીએ રોકડા રૂપિયા સાત લાખની ચોરી કરી હતી. મળતી માહિતી મુજબ હિસાબ મેળવતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ દરમિયાન પેટ્રોલ પંપના મેનેજર દ્વારા કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને પોલીસે આરોપી અનિરુદ્ધ પ્રતાપસિંહની ધરપકડ કરી છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.